નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં જે તમારી એનસીવીટી ની પરીક્ષા છે, આવનારી એનસીવીટી પરીક્ષા, એની એક્ઝામ પેટર્ન કયા પ્રકારની હોય છે, એમાં કેટલા માર્ક્સના પ્રશ્નો હોય છે અને કયા કયા પેપરના કેટલા પ્રશ્નો હોય છે, એના વિશે બેઝિક માહિતી આપણે અહીં લેવાના છીએ અને સાથે પરીક્ષા ખંડમાં કઈ કઈ વસ્તુ લઈ જવી એની બેઝિક માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો આ જે વિડીયો છે ખૂબ તમારા માટે ઉપયોગી રહેશે, જેથી કરીને તમે પરીક્ષા ખંડમાં કે આગળની જે પ્રોસિજર છે એમાં ઓકવર્ડ સિચ્યુએશનમાં નહીં મુકાવ, એના માટે આ જે વિડીયો છે ખૂબ જરૂરી છે. તો પ્રશ્નો આપણે અહીં જોઈએ તો પ્રથમ છે અહીં પરીક્ષા ખંડમાં સાથે આપણે શું લઈ જઈશું? તો પહેલું જે છે એ I card, ખાસ તમારે જે આપણી જે સંસ્થામાં I card હોય છે એ તમારે લઈ જવાનો છે. પછી છે હોલ ટિકિટ અને એડમિટ કાર્ડ અથવા એડમિટ કાર્ડ, ઓકે, જેને જે આપણે એડમિટ આપણે અહીં ITI હોલ ટિકિટ કહીએ છીએ, એ જ છે આપણું એડમિટ કાર્ડ, ઓકે. પછી છે આઈડી પ્રૂફ, આધાર કાર્ડ તમે આઈડી પ્રૂફ માટે લઈ જઈ શકો છો, રાશન કાર્ડ બી લઈ જઈ શકો છો, પણ મોટાભાગે આપણે આધાર કાર્ડ લઈ જવો સારો રહેશે. પછી છે પેન, એ તમારે પેન તમારા જે કંઈક લખવા માટે, કંઈક રફ રફ કામ કરવું હોય તો એ પેન તમારે જરૂરી રહેશે. બ્લુ કલરની પેન તમે લઈ જઈ શકો છો. પછી વોટર બોટલ છે, પાણીની બોટલ તમે લઈ જઈ શકો છો. પછી રફ પેપર, રફ પેપર લગભગ ત્યાંથી તમને મળી જશે, જો તમારી જોડે હોય તો તમે લઈ જઈ શકો છો. રફ પેપર એ ત્યાં જે એન્જિનિયરિંગ ટ્રેડના વિદ્યાર્થીઓ છે એના જે ગણતરી કરવા માટે તમારે જે દાખલા છે એ ગણતરી કરવા માટે રફ પેપરની જરૂર પડતી હોય છે. તો તમારે ત્યાં સુપરવાઇઝર હોય, લેબ આસિસ્ટન્ટ હોય, એમની જોડેથી તમારે રફ પેપર તમારે લઈ લેવાનું રહેશે. આ જે વસ્તુ છે એ તમારે ભૂલ્યા વગર આટલી વસ્તુ તમારે લઈ જવાની રહેશે. અને ખાસ જ્યારે તમે તમારું બેગ પરીક્ષા માટે તૈયાર તૈયાર કરો ત્યારે આ વસ્તુ તમારે એક વખત ચેક કરી લેવાની. તમારું જે ઘર છે એ જતી વખતે, ઘરથી આગળ જતી વખતે, ઘરથી તમે જ્યારે જાઓ છો ત્યારે બધી વસ્તુ ચેક કરી લેવી જરૂરી છે, જેથી કરીને તમને પરીક્ષા ખંડમાં કોઈ મુશ્કેલી ના પડે. આગળ જઈએ for 2 year and 1 year trade. તો પહેલાં તો આપણે 2 વર્ષના કયા કોર્સો છે, 1 યરના કયા કેવા કોર્સો છે એના વિશે માહિતી લઈશું. તો એન્જિનિયરિંગ ટ્રેડ છે, એન્જિનિયરિંગ ટ્રેડ જે છે એની અંદર 2 વર્ષના કોર્સ અને એક વર્ષના કોર્સ. તો પહેલું જે છે ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયન છે 2 વર્ષનો કોર્સ છે. અહીં ઇન્ટેરિયર ડિઝાઇન એન્ડ ડેકોરેશન છે, એક વર્ષનો કોર્સ છે. આ બધા જ જે છે એન્જિનિયરિંગ ટ્રેડ છે. વાયરમેન, વેલ્ડર, ઇલેક્ટ્રોનિક મેકેનિક છે, ફાઉન્ડ્રીમેન છે, ફિટર છે, પ્લમ્બર છે, એમએમવી છે, ડીઝલ મેકેનિક છે, મશીનિસ્ટ છે, રેફ્રિજરેટર એન્ડ એસી ટેકનિશિયન છે, ટર્નર છે, ઇન્સ્ટ્રુમેન્ટ મેકેનિક છે વગેરે. જે નેટવર્ક ટેકનિશિયન છે 1 યર ટ્રેડમાં. આ જે બધા જે ટ્રેડ છે, આ જે ટ્રેડ છે એ બધા 2 વર્ષના ટ્રેડ છે અને આ જે ટ્રેડ છે એ બધા એક વર્ષના ટ્રેડ છે. પણ આ જે ટ્રેડને કઈ રીતે એને એન્જિનિયરિંગ ટ્રેડ તરીકે ઓળખવામાં આવે છે. એન્જિનિયરિંગ ટ્રેડ એટલે જેની અંદર તમારે વર્કશોપ કેલ્ક્યુલેશન અને એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે અલગથી સબ્જેક્ટ ભણવાના આવે છે, એટલે આપણે અહીં એને આપણે એન્જિનિયરિંગ ટ્રેડ કહીએ છીએ.
તો આગળ જઈએ, આ જે એન્જિનિયરિંગ ટ્રેડ છે એની એક્ઝામ પેટર્ન કેવી હોય છે, કેટલા માર્ક્સ પૂછાય છે, એના વિશે આપણે અહીં માહિતી લઈશું. તો પ્રથમ ટ્રેડની અંદર આપણે જોઈશું તો ટ્રેડની અંદર ટોટલ તમારે ટ્રેડ થિયરી છે, તમારી જે મુખ્ય જે ટ્રેડ છે એનો થિયરી, પછી ઈડી આવશે, એન્જિનિયરિંગ ડ્રોઈંગ, અને પછી આવશે WSC workshop calculation. તમારી જે મેઇન જે થિયરી છે એના 38 માર્ક્સ, 38 પ્રશ્નો હશે, એન્જિનિયરિંગ ડ્રોઈંગના 6 પ્રશ્નો હશે અને WSCના 6 પ્રશ્નો હશે. એ રીતે તમારા કુલ 50 ક્વેશ્ચન્સ તમને ટ્રેડ થિયરીની અંદર પૂછવામાં આવશે. આ જે એક્ઝામ છે એ તમારી Online CBT હશે. જે એક્ઝામ જે છે એ તમારે કમ્પ્યુટર બેઝ હશે, જેની અંદર તમારે કમ્પ્યુટર પર બેસીને કમ્પ્યુટરની પર તમારે આ પરીક્ષા આપવાની રહેશે. એમાં વર્ષ ફર્સ્ટ યર અને સેકન્ડ યર બંને વર્ષ માટે આ જ પ્રકારની તમારી પરીક્ષા રહેશે. એ રીતે જ અહીંયા કુલ પ્રશ્નો રહેશે 50 ક્વેશ્ચન રહેશે, એક ક્વેશ્ચનના 2 માર્ક્સ રહેશે, એટલે ટોટલ માર્ક્સ તમારે 100 રહેશે અને પાસિંગ માર્ક્સ જે છે એ 33 રહેશે. તમારે 33 માર્ક્સ ઓછામાં ઓછા તમારે પાસિંગ માર્ક્સ લાવવાના છે. સમય રહેશે 2 કલાક, એટલે એક ક્વેશ્ચન પાછળ તમારે લગભગ 2.5 મિનિટ જેવો સમય તમને મળશે એક ક્વેશ્ચન સોલ્વ કરવા માટે. ઓકે, એ રીતે જ આગળ જઈએ તો ES એમ્પ્લોયબિલિટી સ્કિલ જે છે, એમ્પ્લોયબિલિટી સ્કિલ્સની અંદર Online CBT પરીક્ષા રહેશે. એની અંદર પણ 25 ક્વેશ્ચન પૂછાશે, બરાબર છે? તો એની અંદર એક ક્વેશ્ચનના 2 માર્ક્સ રહેશે અને ટોટલ માર્ક્સ કેટલા રહેશે? 50. તો 50માંથી ઓછામાં ઓછા તમારે 17 માર્ક્સ લાવવાના રહેશે. જે તમારે 17 માર્ક્સ એટલે ટોટલ તમારે 9 ક્વેશ્ચન સાચા કરવા જ પડશે. 9 દુ 18. તો ક્યાં તો તમારા 18 માર્ક્સ આવશે, ક્યાં તો તમારા 16 માર્ક્સ આવશે. 17 માર્ક્સ લાવવાની જે છે એ શક્યતા ઓછી છે. તો તમારે 9 ક્વેશ્ચન એવા હશે જે તમારે સાચા જ કરવા પડશે, તો જ તમે એમ્પ્લોયબિલિટી સ્કિલ્સમાં પાસ થશો. એનો સમય છે 1 કલાક, એટલે એક ક્વેશ્ચન માટે અહીં પણ તમને 2.5 મિનિટ જેવો સમય મળશે. આગળ જે આ જે છે આ બંને જ Online CBT પરીક્ષા હશે, જ્યારે પ્રેક્ટિકલ જે એક્ઝામ છે એ તમારી ઓફલાઈન હશે, જે સ્કિલ બેઝ હશે, તમારી જે તમે જે શીખેલા છો પ્રેક્ટિકલ એના પર આધારિત હશે. ફર્સ્ટ અને સેકન્ડ યર માટે સેમ 3થી 5 ક્વેશ્ચન એમાં પૂછાય છે. ટોટલ માર્ક્સ જે છે એ 250 હોય છે અને ઓછામાં ઓછા 60% માર્ક્સ એટલે 150 માર્ક્સ તમારે લાવવાના રહેશે અને એનો સમય 6થી 12 કલાકનો છે. જેવો પ્રેક્ટિકલ એ પ્રમાણે તમને સમય આપવામાં આવે છે. આગળ જઈએ તો ફોર્મેટિવ એસેસમેન્ટ જે છે એ ફર્સ્ટ અને સેકન્ડ યર માટે દરેક વર્ષ માટે કુલ 200 માર્ક્સનું ફોર્મેટિવ એસેસમેન્ટ તમને આપવામાં આવે છે. એમાં તમારા આખા વર્ષના પરફોર્મન્સ પ્રમાણે, જેમ કે હાજરી છે, વ્યવહાર છે, તમારો સ્કિલ્સ છે, વધારાની એક્ટિવિટી એટલે તમે સ્પોર્ટ્સ એક્ટિવિટી કેવી કરો છો, કંઈક કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી તમે જે કરી હોય એના આધારિત તમને આ 200માંથી માર્ક્સ આપવામાં આવે છે, જે તમારા સર, જે ટ્રેડના સર હોય છે એ તમને એ માર્ક્સ આપે છે. તો કુલ જે માર્ક્સ થાય છે 100, 50, 250, 200થી, એટલે ટોટલ જે માર્ક્સ થાય છે 600. ફર્સ્ટ યરની તમારી જે માર્કશીટ આવશે એ 600 માર્ક્સની રહેશે. એવી જ રીતે આ જ રીતે બીજા વર્ષની પણ માર્કશીટ 600 માર્ક્સની રહેશે, પેટર્ન આ જ રહેશે. ઓકે, અહીં તમે જોઈ શકો છો આમાં કોઈ નેગેટિવ માર્ક્સ નથી, એટલે તમારે દરેક પ્રશ્ન તમારે એટેન્ડ એનો આન્સર ટીક કરીને આવવાનો છે, જેથી કરીને તમારે દરેક જો એ પ્રશ્ન સાચો હોય તો એના માર્ક્સ ગણાઈ શકે છે. નેગેટિવ માર્ક્સ નથી, જો તમે ખોટો કરીને આવશો તો એનો માર્ક્સ કપાશે નહીં. તો એટલે અહીં નો નેગેટિવ માર્ક્સ છે. ખાસ તો તમે દરેકે દરેક પ્રશ્ન એટેન્ડ કરો અને દરેકે પ્રશ્નોના આન્સર તમે એના ટીક કરીને આવો એવી મારી નમ્ર વિનંતી છે, જેથી કરીને તમને કોઈ નેગેટિવ માર્ક્સનો નથી, એટલે તમને કોઈ ગેરફાયદો નથી. તો આ હતું તમારા 2 વર્ષ અને 1 વર્ષના જે ટ્રેડ છે, એન્જિનિયરિંગ ટ્રેડ છે, એના માટેની એક્ઝામ પેટર્ન. આગળ જઈએ તો જે 1 યર ટ્રેડ છે, નોન એન્જિનિયરિંગ ટ્રેડ છે, એ જે છે એની અંદર કોમ્પ્યુટર છે, કોપા ઓપરેટર છે, બરાબર છે, સ્વિંગ ટેકનોલોજી છે, ડીટીપીઓ છે, બેઝિક કોસ્મેટોલોજી છે, કમ્પ્યુટર એડેડ એમ્બ્રોઇડરી છે, બરાબર છે, કમ્પ્યુટર હાર્ડવેર છે, સેનિટરી હેલ્થ ઇન્સ્પેક્ટર છે. આ બધા જે કોર્સો છે એક વર્ષના કોર્સ છે, પણ એ જે છે એ નોન એન્જિનિયરિંગ કહેવામાં આવે છે. એની અંદર તમારે ઈડી અને વર્કશોપ કેલ્ક્યુલેશનના પેપર્સ એ ભણવાનું આવતું નથી, એટલે આપણે એને નોન એન્જિનિયરિંગ ટ્રેડ કહીએ છીએ. એની અંદર જે પેટર્ન છે એની અંદર same trade theory CBT first year માટે 50 ક્વેશ્ચન હશે, ટોટલ માર્ક્સ 100 અને પાસિંગ માર્ક્સ તમારા 33 લાવવાના રહેશે અને એક જે છે એક ક્વેશ્ચન માટે 2.4 મિનિટ જેવી તમને મળશે. એમ્પ્લોયબિલિટી સ્કિલ પણ Online CBT પરીક્ષા હશે, જે એની અંદર ફર્સ્ટ યર ટોટલ 25 ક્વેશ્ચન હશે અને વન ક્વેશ્ચન માટે 2 માર્ક્સ હશે, એક ક્વેશ્ચન 2 માર્ક્સ હશે અને ટોટલ એવા 50 માર્ક્સ હશે. ઓછામાં ઓછા 17 માર્ક્સ તમારે અહીં લાવવાના રહેશે, બરાબર છે. અહીં પણ સમય તમને 1 કલાક આપવામાં આવશે. એક પ્રશ્ન માટે 2.2 મિનિટ જેવી તમને મળશે. પ્રેક્ટિકલ એક્ઝામ તમારી ઓફલાઈન રહેશે, જે સ્કિલ બેઝ તમારી જે તે ટ્રેડની અંદર લેવામાં આવશે. ફર્સ્ટ યર 3થી 5 ક્વેશ્ચન હશે, 250 એના માર્ક્સ હશે, 150 ઓછામાં ઓછા 60% માર્ક્સ લાવવાના રહેશે અને 6 કલાક કે તેથી વધારે તમને સમય આપવામાં આવશે. ફોર્મેટિવ એસેસમેન્ટ એ 200 માર્ક્સનું હશે, જે તમારા આખા વર્ષના પરફોર્મન્સ પ્રમાણે, જેમ કે હાજરી, વ્યવહાર, સ્કિલ્સ વધારાની એક્ટિવિટી છે, એના પરથી તમને જે તે તમારા સર તમને આપશે. ટોટલ જે માર્ક્સ થશે 600, 600 માર્ક્સથી તમારી જે નોન એન્જિનિયરિંગ ટ્રેડની જે માર્કશીટ છે એ તમને મળશે અને એનામાં તમે જેટલા માર્ક્સ તમે ઓબ્ટેન કરશો એ માર્ક્સ પ્રમાણે તમને તમારી માર્કશીટ બનશે. તો તમને ખ્યાલ આવી ગયો હશે, ફર્સ્ટ યર ટ્રેડ માટે નોન એન્જિનિયરિંગ ટ્રેડ જે છે એના માટેની આ એક્ઝામ પેટર્ન છે. ટ્રેડ થિયરી અને યસ તમારી CBT online રહેશે અને પ્રેક્ટિકલ એક્ઝામ તમારી ઓફલાઈન રહેશે. ફોર્મેટિવ એસેસમેન્ટ એ તમારા સર તમારા 200 માર્ક્સમાંથી આપશે. તો આ રીતે તમારે ટોટલ 600 માર્ક્સ, તો ટોટલ 600 માર્ક્સની પરીક્ષા તમારી ફર્સ્ટ યરની ટ્રેડની રહેશે. એની અંદર જે બે સબ્જેક્ટ રહેશે, ટ્રેડ થિયરી, એમ્પ્લોયબિલિટી સ્કિલ્સ અને આ પ્રેક્ટિકલ એક્ઝામ અને સાથે ફોર્મેટિવ એસેસમેન્ટ. ઓકે, તો આ ત્રણ જે પેપર છે, આ તમારા જે આખા વર્ષની જે એક્ટિવિટીઝ છે, તમારું જે પરફોર્મન્સ છે એ પ્રમાણે તમને અહીં માર્ક આપશે. આ હતી આપણી for 1 year trade exam pattern અને કઈ રીતે કેટલા માર્ક્સ અને કેટલો સમય છે એ તમને ખ્યાલ આવી ગયો હશે. તો હું આશા રાખું છું કે આ જે વિડીયો છે તમને ખૂબ જ ઉપયોગી થયો હશે અને તમને કોન્સેપ્ટ ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે જે એન્જિનિયરિંગ ટ્રેડ અને નોન એન્જિનિયરિંગ ટ્રેડ છે એની એક્ઝામ પેટર્ન કેવી રીતે હોય છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં નિમી મોક ટેસ્ટ છે એ કઈ રીતે ઓપન કરવું એના માટેની જે વેબસાઇટ છે મોક ટેસ્ટ, ઓકે, નિમી મોક ટેસ્ટ લખશો એટલે તમને ત્યાં એ મળી જશે. તમારે એના માટે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે તમારે અહીં ITI students જે છે એના પર ક્લિક કરશો એટલે આ રીતે અહીં તમારે આ જે ફોર્મ ભરવાનું છે, આ ફોર્મ ભરીને તમે એને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો અહીં રજિસ્ટ્રેશન થયેલું છે એટલા માટે હું સીધું આપણે અહીં લોગિન પર જઈશું. લોગિનમાં તમારે મોબાઈલ નંબર નાખવાનો છે અને પાસવર્ડ નાખવાનો છે. જ્યારે તમે જે CBT પરીક્ષામાં જશો ત્યારે પણ તમને મોબાઈલ નંબર, તમારો જે પાસવર્ડ, યુઝર નેમ અને પાસવર્ડ આપવામાં આવશે એ તમારે નાખવાના છે. જો તમને એ એ કદાચ તમારાથી સરખી રીતે ઇન્સર્ટ ના થાય તો તમારે ત્યાંના જે લેબ ટેકનિશિયન છે કે તમારા ત્યાંના જે સુપરવાઇઝર છે એમને બોલાવીને તમારે આ લોગિન થવાનું રહેશે. ઓકે, તો લોગિન થયા પછી તમને આવી રીતે ઇન્ટરફેસ દેખાશે. ઓકે, ઇન્ટરફેસની અંદર મોક ટેસ્ટની અંદર જવાનું છે. એની અંદર ટ્રેડ ટેસ્ટની અંદર તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. આપણે એમ્પ્લોયબિલિટી સ્કિલ સિલેક્ટ કરીએ છીએ ફર્સ્ટ યર. ઓકે, અને ક્વેશ્ચન આપણે 25 રાખીશું. જે રીતે આપણે CBT પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાના છે એટલા જ પ્રશ્નો આપણે અહીં સિલેક્ટ કરેલા છે. અને આ જે એનું ઇન્ટરફેસ છે એવું જ તમારું ઇન્ટરફેસ ત્યાં કમ્પ્યુટર એક્ઝામ જે CBT પરીક્ષા છે એ પ્રમાણેનું હશે. તો ખાસ ધ્યાન આપજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કઈ વસ્તુ કઈ રીતે પ્રશ્નો પૂછાય છે અને કયા કયા પ્રશ્નો ધ્યાનમાં રાખવાનું છે. અહીં નેક્સ્ટ કરશો. ઓકે, 25 ટોટલ ક્વેશ્ચન, ટોટલ માર્ક્સ અહીં તમારા ફર્સ્ટ યર ટાઈમ અહીંયા આપણે, ઓકે, અહીંયા નેક્સ્ટ આપીશું અને પછી આ સૂચનાઓ વાંચીને પછી તમારે અહીં આગળ જવાનું, સ્ટાર્ટ ટેસ્ટ. ઓકે, અહીં ટેસ્ટ ચાલુ થાય છે. હવે તમારે ફર્સ્ટ તો તમારે અહીં જોઈ લેવાનું છે ટોટલ ક્વેશ્ચન કેટલા ક્વેશ્ચન છે, 25 ક્વેશ્ચન. અહીં તમારું નામ જોઈ લેવાનું છે, ખાસ ચેક કરી લેવાનું છે, બરાબર છે. ઓકે, તમારી બર્થ ડેટ હોય તો બર્થ ડેટ જે છે આજની તારીખ ચેક કરી લો, બર્થ ડેટ આપતા હોય બર્થ ડેટ ચેક કરી લો, મોબાઈલ તમારું જે કંઈ જે બી ઇન્ફોર્મેશન અહીં તમને ડિસ્પ્લે થાય એ તમારે અહીં ચેક કરી લેવાની છે. સાથે તમારા અહીં ઇન્ફોર્મેશન આપેલી છે. તમારે જો આ ગ્રીન કલરનું છે એ તમારે તમે જ્યારે પ્રશ્નો આપીને ટીક કરીને આગળ જાઓ છો તો ગ્રીન કલરમાં થઈ જશે. Not answer અહીં જે કેસરી કલર છે જે છે તો એની અંદર તમે એના પ્રશ્નોનો જવાબ આપ્યો નથી એવું બતાવે છે. Not visited, તમે એના પર ક્લિક જ નથી કર્યું. Not visited મતલબ એ પ્રશ્ન તમે જોયો જ નથી, એના પર તમે ક્લિક કર્યું નથી એવું બતાવે છે. માર્ક ફોર રિવ્યુ, આવું જે હોય ત્યારે તમારે એનો તમે એ વિઝિટ કરેલો છે પ્રશ્નો, પણ તમે એનો જે ઓપ્શન જે છે એનો સાચો જવાબ કે ખોટો જવાબ તમે અહીંયા ટીક કર્યો નથી એવું બતાવે છે. અહીં તમે જે રિવ્યુ કરવા માંગો છો, જે તમે આન્સર આપેલો છે પ્રશ્નોનો, પણ તમે એને ફરી એને રિવ્યુ બધા પ્રશ્નો આપીને પછી એને રિવ્યુ કરવા માંગો છો, સાચો તમને ડાઉટ છે કે આ પ્રશ્નોનો જવાબ સાચો છે કે ખોટો એના ડાઉટ છે, પણ તમે એનો જે પ્રશ્નો છે એનો પ્રશ્નોનો જવાબ છે તમે સિલેક્ટ કરેલો છે. તો આ બધી વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે, બરાબર છે. તો જ્યારે બી પરીક્ષા આપો ત્યારે શરૂઆત પ્રથમ ક્વેશ્ચનથી જ આગળ વધો, કોઈ જગ્યાએ તમે ડાયરેક્ટ જવાની જરૂર નથી. તમારે પ્રશ્નો ખૂબ ધ્યાનથી વાંચીને આગળ એક પછી પૂરતો સમય રહેશે જ તમને, એના સમયની કોઈ ચિંતા કરશો નહીં, તમને સમય પૂરેપૂરો તમને મળી રહેશે. ઇવન તમે જે OMR test એ વહેલા પૂરી થઈ જાય છે મોટા ભાગે, તો એના માટે તમારે શાંતિથી તમારા પ્રશ્નો એક પછી એક તમારે આગળ વધવાનું છે. અહીં પહેલો પ્રશ્ન છે, આપણે જોઈએ તો કઈ રીતે આમાં જે પહેલો પ્રશ્ન છે, ક્રોધી વ્યક્તિ કી બોડી લેંગ્વેજ હોની ચાહીએ. An angry person body language will be, તો ક્રોધી વ્યક્તિની બોડી લેંગ્વેજ કેવી હોય છે? એગ્રેસિવ, બરાબર છે. તો કેવી હોય છે? એગ્રેસિવ. અહીંયા સાચો કરો છો. તો અહીં તમે જોઈ શકો છો. તો અહીં તમે જેવું અહીંયા ટીક માર્ક કર્યું એટલે અહીંયા આન્સર, તમે આ પ્રશ્નનો આન્સર આપી દીધો છે. પહેલા પ્રશ્નનો આન્સર તમે અહીં આપી દીધો છે. પછી તમારે અહીં તમારે નેક્સ્ટ પર જવાનું છે. ઓકે, પછી અહીં પાછું તમારે પ્રશ્ન ખૂબ ધ્યાનથી વાંચવાનો છે. હિન્દી ના ખબર, ગુજરાતી ના ખબર પડે તો ફરી ઇંગ્લિશ વાંચો, ઇંગ્લિશ ના ખબર પડે એ રીતે તમે વાંચીને અહીં તમે જોશો, वन निर्माण उद्योगों को स्थिति तय करने के लिए किस निवेश पर विचार किया जाता है?
તો અહીં આપણે ઇન્વેસ્ટમેન્ટ કન્સિડર કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કન્સિડર, તો અહીં પ્લાન્ટ અને મશીનરી આવશે સાચો જવાબ. તો સાચો જવાબ જેવો હું સાચો જવાબ ટીક કરું છું, અહીં તમે આન્સર આપી દીધો છે, બરાબર. અહીં નેક્સ્ટ કરવાનું છે. એક વિકાસ માનસિકતા વાળા વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા તૈયાર રહેતા હૈ, તો કેવો હોય છે? અહીં જે છે પ્રશ્નો આપણે અહીં હું અહીં ટીક કરું છું, પણ મને અહીંયા આ જે જવાબ જે છે એ મને થોડુંક કન્ફ્યુઝનમાં છું કે આ જે સાચો છે કે પછી આ સાચો છે. તો હું અહીં શું કરીશ? Mark for review and next. Okay, તો તમે જોઈ શકો છો માર્ક ફોર રિવ્યુ અહીં તમારે આ રીતે આવી જશે, પણ એનો આપણે જવાબ જે છે એ ટીક કરેલો છે, બરાબર છે. જો ટીક કરશો તો આવી રીતે આવશે. તો અહીં આપણે હું પછી નેક્સ્ટ કરું છું. પછી આગળ જે which is a not a benefit of oral communication, જ્યારે નોટના જે પ્રશ્નો આવે ત્યારે ખાસ ધ્યાન રાખજો, નોટવાળા પ્રશ્નોની અંદર એની અંદર ત્રણ જે પ્રશ્નો, ત્રણ જે ઓપ્શન હશે એ સાચા છે અને એક જે હશે એ ખોટો હશે. ઓકે, તો અહીં not a benefit of oral communication. Okay, તો અહીં ખોટું કયું હશે? It is not, આ ત્રણે ત્રણ વસ્તુ સાચી છે, પણ અહીં નોટ છે એટલા માટે આપણે અહીં આ ટીક કરીએ છીએ. ઓકે, પણ અહીં મને અહીં પણ ડાઉટ છે એટલે અહીં પણ હું માર્ક ફોર રિવ્યુ કરું છું. તમે જોઈ શકો છો માર્ક ફોર રિવ્યુ છે અને નેક્સ્ટ કરું છું. RTI is right to information અથવા રાઇટ ટુ ઇન્ફોર્મેશન. હા, આવા જે પ્રશ્નો છે ખાસ ધ્યાન રાખજો. અહીં તમને આવડતા જશે રાઇટ ટુ ઇન્ફોર્મેશન છે સાચો જવાબ, પણ તમે ઝડપથી વાંચવા જશો તો તમને આ ઇન્ફોર્મેશન વાંચીને તમે ડાયરેક્ટ આ ટીક કરી લેશો. ઓકે, પણ હશે રાઇટ, અહીં રાઇટ છે, અહીં ઇન્ફોર્મેશન છે, અહીં વચ્ચેનું તમે વાંચશો નહીં. ઓકે, તો ઝડપથી તમને ઘણી વખત એવું થતું હોય છે. ખાસ ધ્યાન રાખવાનું છે તમારે કે આખી વસ્તુ તમારે એ વાંચવાની છે. રાઇટ ટુ, અહીં સાચો જવાબ અહીંયા છે, બરાબર છે. અહીં બી રાઇટ અહીંયા બી છે, ઇન્ફોર્મેશન અહીંયા ટુ નથી, બરાબર છે. આવું ઘણી વખત થતું હોય છે. તો અહીં તમારે અહીં રાઇટ ટુ ખાસ એના ઓપ્શન ખાસ તમારે જોવાના છે. અહીં મને સાચો જવાબ છે, હું અહીં એને નેક્સ્ટ કરું છું. હવે આ પ્રશ્ન છે કાર્ડિનલ નંબર, અહીં હું આ પ્રશ્નને છોડી દઈને આગળ જઉં છું. તો તમે જોઈ શકો છો આ જે છે not answer આપેલો છે, બરાબર છે. અહીં not answer આપેલો છે અને આપણે ફરી એના આઠમા નંબરનો પ્રશ્ન છે, અહીં હું આન્સર આપતો નથી અને માર્ક ફોર રિવ્યુ કરું છું. તો જો આ રીતે આવી જાય છે, બરાબર છે. તો આ જે છે એ અહીં તમારે શું કરેલું છે, આઠમા નંબરને તમે વિઝિટ તો કરેલો છે પણ એના કોઈ આન્સર ટીક કરેલો નથી. આવું તમારે કોઈ દિવસ કરવાનું નથી. કોઈ બી પ્રશ્નો તમને ના ખ્યાલ આવે તો એને તમે એક વખત ટીક કરી દો. આગળ જઈશું, નેક્સ્ટ કરીશું. નાઇન્થ નંબરના લક્ષ્ય દો પ્રકાર કે હોતે હૈ. તો લક્ષ્ય કેવા પ્રકારનો હોય છે? લોંગ ટર્મ અને ફિક્સ ટર્મના, બરાબર છે. નેક્સ્ટ જઈશું આપણે. તો આ રીતે તમે આ જે પ્રશ્નો છે, પછી શબ્દ, કોઈ બી પ્રશ્ન અહીંયા આપણે ટીક કરીને આગળ જઈશું. અહીં અંદર હું માર્ક ફોર રિવ્યુ સિલેક્ટ કરીને માર્ક ફોર રિવ્યુ કરું છું એટલે તમને અહીં ખ્યાલ આવશે. ઓકે, આપણે લેન, ઓકે, આગળ જઈશું આપણે. અહીં પ્રશ્નો, અહીં તમે વિઝિટ કરેલા પ્રશ્નો તમે જોઈ શકો છો. ઓકે, નોટવાળા જે પ્રશ્નો છે ખાસ ધ્યાન રાખવાનો છે, not a vowel, બરાબર. તો અહીં ત્રણ સાચા હશે, ત્રણ સાચા, which is not a vowel, તો એ તો વોવેલ છે, બરાબર છે. ઈ પણ વોવેલ છે, આઈ પણ વોવેલ છે, પણ એફ જે છે એ નથી. એટલે ત્રણ, જ્યારે નોટવાળા પ્રશ્ન આવે ત્યારે ત્રણ ઓપ્શન સાચા હશે અને એક ઓપ્શન ખોટો હશે. એ જે ખોટો ઓપ્શન છે એ તમારે અહીં ટીક કરવાનો રહેશે. ઓકે, તો આગળ જઈશું આપણે. મોડેમ છે, બરાબર છે. આનો પ્રશ્ન છે, એડવર્ટાઇઝમેન્ટ છે. ઓકે, आज का मौसम, Today's weather is going to be, okay. તો આપણે અહીં ટીક કરીને આગળ જઈએ છીએ. હવે આને હું આ જે પ્રશ્નો છે, 18મો પ્રશ્ન છે, એને ડાયરેક્ટ હું કોઈ ઓપ્શન સિલેક્ટ કરતો નથી અને હું માર્ક ફોર રિવ્યુ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો, આ રીતે અહીં આવી જાય છે. તમારે આ વસ્તુ કરવાની નથી પરીક્ષામાં, એ ખાસ ધ્યાન રાખજો. તમારે કોઈ બી જે પ્રશ્નો છે એને તમારે સિલેક્ટ કરીને આ રીતે પ્રશ્ન સિલેક્ટ કરવાનો છે અને પછી જ આગળ જવાનું છે. શોર્ટ में कौन सी जोड़ी હેલ્પફુલ है? તો સ્ટ્રેન્થ અને ઓપોર્ચ્યુનિટીઝ, બરાબર છે. અહીં આપણે સાચો જવાબ શું થશે? તો સ્પ્રેડશીટનું આ જે છે, બરાબર છે. संविधान के उद्देश्य और सिद्धांतों के बारे में પ્રસ્તાવના, બરાબર, તો the preamble આવશે, બરાબર. સાચો જવાબ અહીં આવશે. અહીં તમારે કમ્પ્યુટર प्रणाली में होते हैं software, hardware and software, okay. આગળ જઈશું આપણે. Which one output device કઈ છે? તો પ્રિન્ટર છે, બરાબર છે. તો અહીં આપણે આ રીતે બધી જ જે પ્રશ્નો છે, ethical work, unethical work, not આવે છે. જો અહીં નોટ આવે છે ત્યારે હંમેશા ત્રણ, કોઈ બી ત્રણ ઓપ્શન સાચા છે. કમિટમેન્ટ આ સાચું છે, ઇન્ક્રીગેટ કોન્ફિડન્સ સાચું છે, પણ અનએથિકલ વર્ક એ ખોટું છે. ઓકે, તો અહીં સાચો જવાબ શું થશે? ડી. તો નોટવાળા પ્રશ્નો ખાસ તમારે ધ્યાનથી વાંચવાના છે. એની અંદર થોડો સમય જાય તો ચાલશે, પણ અહીં તમારા પ્રશ્નો ખાસ ધ્યાનથી વાંચો, એનો પ્રશ્નો ધ્યાનથી વાંચો, એના જવાબો. એની અંદર જે છે ટ્રીક એવી છે કે ત્રણ જે છે એ સાચા હશે અને જે ખોટું હશે એ તમારે અહીં નોટવાળામાં ટીક કરવાનું રહેશે, બરાબર છે. અહીં આપણે બધા જ પ્રશ્નો અહીં ટીક કરી લીધા છે. આ જે ગ્રીનવાળા જે પ્રશ્નો છે એ આ તમને એના તમે આન્સર આપી દીધા છે અને આ જે પ્રશ્નો છે એ તમે શ્યોર છો, બરાબર છે. એના આન્સર તમને ખબર જ છે કે આજ આવશે. હવે આ જે છે આઠમો નંબર અને 18મો નંબર, એમાં તમે કોઈ આન્સર ટીક કર્યો નથી, એટલે આપણે ડાયરેક્ટ આઠમા નંબર પર હું ક્લિક કરું છું. અહીં કોઈ પ્રશ્ન તમે આન્સર ટીક કર્યો નથી. मैन्युफैक्चरिंग के प्रमुख परिवर्तन होते हैं, તો એનું જે છે એ સાચો જવાબ આવશે. તો હું અહીંયા ટીક કરી દઉં છું, તો અહીં ટીક થઈ જશે, બરાબર છે. ઓકે, તમારે આ જે રિસ્પોન્સ છે એને ક્લિયર કરવો હોય તો અહીંથી ક્લિયર રિસ્પોન્સથી કરી શકો છો, બરાબર છે. એટલે પાછો આ રીતે આવી જશે. તો અહીં ક્લિયર રિસ્પોન્સનો બી ઉપયોગ છે, પણ આપણે જે મેં તમને કીધું એ એક પછી એક આવી બધી માથાકૂટમાં પડ્યા વગર તમારે સીધું એક પછી એક જે આવે છે એને પ્રશ્નોને સિલેક્ટ કરો, વાંચો અને જે જવાબ તમને લાગે એ સાચો સિલેક્ટ કરીને આગળ વધો. ઓકે, તો અહીં પાછું આપણે સિલેક્ટ કરીશું. ઓકે, ફરી પાછું હું ડાયરેક્ટ 18 નંબર પર જાઉં છું. અહીં આપણે 18 નંબર જે પ્રશ્નો છે એની અંદર તમે જોઈ શકો છો કે અહીં મેં કોઈ પ્રશ્ન સિલેક્ટ કર્યો નથી. જ્યારે તમે પ્રશ્ન વિઝિટ કરો છો પણ એને જે પ્રશ્નો છે એને સિલેક્ટ કરતા નથી, એના જે ઓપ્શન છે એને સિલેક્ટ કરતા નથી, તો આ રીતે ઓપ્શન આવશે. ઓકે, તો અહીં જે નિમ્નલિખિત कौन सा एक ઓનલાઈન ભુગતાન કે લીએ હૈ, તો નોટ છે અહીંયા, not an online not આવે છે અહીંયા, ખાસ ધ્યાન રાખજો. ઓનલાઈન ભુગતાન માટે કોણ નથી? તો ઇન્સ્ટાગ્રામથી આપણે ઓનલાઈન પેમેન્ટ કરતા નથી, તો આ સાચો જવાબ છે. હવે આ જે પ્રશ્નો છે એની અંદર જોઈશું આપણે. અહીં તમે શું કરેલું હશે? પ્રશ્નો સિલેક્ટ કરેલો હશે, પણ પ્રશ્ન એ તમને ડાઉટફુલ હશે, બરાબર છે. તો અહીં તમને ડાઉટફુલ લાગે છે પ્રશ્નો, એટલે ધારો કે અહીં છે, પણ તમને પાછા અહીં સાચો જવાબ તો આ જ છે, બરાબર છે. અહીં તમને ડાઉટફુલ લાગે છે તો અહીં મૌખિક સંચાર, ઓરલ કમ્યુનિકેશન છે, ફીડબેક not છે, બરાબર છે. It is for record, આ બી સાચો જ છે, બરાબર છે. ઓકે, તો અહીં પણ આપણે અહીં સિલેક્ટ કરી લઈશું.
પાછું સિલેક્ટ કરીને તમારે અહીં ટીક કરી દેવાનો છે, એટલે પ્રશ્ન આ રીતે ગ્રીન થઈ જશે, બરાબર છે? પછી આપણા પાંચમા નંબર પર પણ તમારે કોઈ વિઝિટ અને તમારે not answer આપેલો નથી, તો અહીં તમારે કમ્પ્લીટ your સમય પ્રબંધન સિલેક્ટ કરી દેવાનો છે. આના પર તમે આન્સર આપ્યો નથી, તો કાર્ડિનલ નંબર કોણ છે? તો 1, બરાબર છે? કાર્ડિનલ અહીં તમારે આન્સર આપેલો છે, પણ અહીં તમને ડાઉટ છે, અહીં તમારે ક્લિક કરવાનું અને તમારે પછી એને અહીં when is a capital letter, એટલે અહીંમાં બધામાં જ કેપિટલ લેટર આવે છે, તો અહીંયા આ સાચો જવાબ છે. અહીં આ રીતે તમારે દરેક વસ્તુ અહીંયા ગ્રીન થઈ જાય ત્યાં સુધી તમારે એ પ્રશ્નોને, પણ સાચી રીત એ છે કે તમારા પ્રશ્ન એક નંબર પરથી ચાલુ કરો, એક નંબર પરથી તમે એને સાચા જવાબ શોધીને આગળ વધતા જાઓ, સેકન્ડ પર જાઓ, થર્ડ પર જાઓ, બરાબર છે? જ્યાં તમને ડાઉટ લાગે છે ત્યાં જ એ પ્રશ્નને તમારે પ્રશ્ન સિલેક્ટ કરીને માર્ક ફોર રિવ્યુ કરવાનો છે. બીજી તમારે કોઈ માથાકૂટમાં પડવાનું નથી, તો તમને એ વસ્તુ તમને સારી રીતે એ પરીક્ષામાં જશે. અને પછી આ 25એ 25 પ્રશ્નો આ ગ્રીન થઈ જવા જોઈએ, એ તમે આના આન્સર આપેલા છે એવું સાબિત થાય છે. પછી તમારે અહીંયા સબમિટ આપવાનું છે. એ સબમિટ તમારે અહીં સમય પ્રમાણે સરને પૂછીને સબમિટ આપી શકો છો. અહીં તમને આવશે નંબર ઓફ ક્વેશ્ચન કેટલા હતા, 25, એના તમને જવાબ કેટલા આપેલા છે, 25, બરાબર છે? તો અહીં તમે કંઈક ભૂલ કરી હશે તો અહીં તમને આપેલું જ હશે કે એના આન્સર નથી આપેલા એવા કેવા પ્રશ્નો છે, બરાબર છે? માર્ક ફોર રિવ્યુ માટેના, તો તમારે અહીં તમારે 25 ક્વેશ્ચન છે, ટૂંકમાં તમારે યાદ રાખવાનું છે. ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન 25 છે, એના 25એ 25ના આન્સર તમારે આપેલા હોવા જોઈએ, કારણ કે અહીં આપણે કોઈ નેગેટિવ માર્ક્સ નથી, તો તમારે 25એ 25ના જવાબ તમારે આપીને જ આવવાના છે. અને પછી તમારે અહીં ફાઇનલ સબમિટ આપવાનું છે. તો આ રીતે ફાઇનલ સબમિટ આપશો એટલે તમારું ફાઇનલ સબમિટ સક્સેસફુલી થઈ જશે, બરાબર છે? તો અહીં તો આ જે મોક ટેસ્ટ છે એટલે અહીં તમારા માર્ક્સ પણ આપી દે છે, પણ એ બધી વસ્તુ તમારે ત્યાં થશે નહીં. તમારે ફાઇનલી તમારે સક્સેસફુલી ત્યાં તમારે અહીં તમારું નેમ જોઈ લેવાનું છે, બરાબર છે? આ રીતે તમે જોઈને પછી આ પ્રશ્નોને ફાઇનલી સબમિટ આપવાનું છે. તો તમને ખાસ ખ્યાલ આવ્યો હશે કે કઈ રીતે જે CBT exam છે કઈ રીતે આપવાની છે, કઈ રીતે જે નોટવાળા જે પ્રશ્નો છે એને કઈ રીતે ધ્યાનમાં લેવાના છે, બરાબર? અને કઈ રીતે જે પેટર્ન છે પરીક્ષાની એની અંદર માર્ક ફોર રિવ્યુ શું છે, answer and mark for review શું છે, એ તમને ખ્યાલ આવી ગયો હશે. ખૂબ ખૂબ આભાર અને thank you. આ વિડીયો ખૂબ શેર કરો, જેથી કરીને આપણા જે વિદ્યાર્થીઓ જે કન્ફ્યુઝનમાં જે થોડા CBT એક્ઝામથી થોડા ડરતા હોય છે, તો એ લોકોને આ વિડીયો ખાસ મોકલજો, જેથી કરીને એ લોકોને થોડું એક જે નર્વસનેસ છે એ ઓછી થાય. અને ખૂબ ખૂબ આભાર, thank you.